તો શરૂ કરીએ કથા. આ છે મારા નાનીનું શહેર અમદાવાદ. અહીંયાની નવરાત્રિની વાત જ કંઈક જુદી છે. અને આ છે મારા નાનીનું ઘર. ચાલો અંદર જઈએ અને જોઈએ શું થઈ રહ્યું છે. આ છે મારા માસી સુમન, આ મારા મમ્મી રિદ્ધિ અને મારા નાની મંદિરે ગયા છે. પપ્પા અને માસા નાનાની સાથે ગયા છે મીઠાઈ લેવા. અને આ મારા કાવ્યા દીદી અને આ હું છું કેસર. મારા રૂમમાં, ઓ એટલે કે મારા મમ્મીના રૂમમાં.
ગરમ મસાલા પાણી પૂરી.
કેસર, અહીંયા આવતો.
બતાવો વાર મમ્મી, વાર માંડો ને.
કોઈની નજર ના લાગે.
તને ખબર છે સુમન, આ બંને ચણિયા ચોળીઓ મમ્મીએ જે લગ્ન વખતે આપણને સાડીઓ આપી હતી ને, એમાંથી બનાવડાવ્યા છે.
મમ્મી પણ આવું જ કરતા હતા ને જ્યારે આપણે નાના હતા. તને યાદ છે, તારો નવરાત્રીનો એક નાનપણનો ફોટો છે? કેસર અત્યારે અસલ એવી જ લાગી રહી છે.
સમય કેટલો જલ્દી વીતી જાય છે નહીં? પણ આ સાડીઓની ચમક, સુંદરતા બધું એનું એમ જ છે.
એ કારીગરીથી બનાવેલા કપડાને સમયનું બંધન ક્યાં છે? એ કોઈ દિવસ જૂના નથી થતા.
કહેવાય છે ને કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં.
એટલે શું મમ્મી?
એટલે કે એકવાર જે ડિઝાઇન બનાવી એ ફાટે તો પણ ઝાંખી ન પડે.
એટલે મને નહીં ખબર. મને તો આ ચણિયા ચોળી છે, આ તમે પહેરી છે.
હા મમ્મી, અમને તો એ જ ચણિયાચોળી જોઈએ જે તમે પહેરી છે.
તમે જ્યારે મોટી થાવ ને ત્યારે આ જ પહેરજો.
પાક્કું મમ્મી, આપશો અમને?
આઈડિયા. દીદી,
શું થયું પણ આમ અચાનક?
ચાલો મારી સાથે.
પણ ક્યાં?
અરે ચાલો તો ખરા, બહુ સવાલ ના કરો.
તમારે તૈયાર નથી થવાનું?
તમને યાદ છે, અમે જ્યારે નાના હતા ત્યારે તમે કહેલું કે તમારા બંનેની ચણિયાચોળી અમને આપશો, તો હવે તો અમે મોટા થઈ ગયા, હવે તો તમારે આપવી જ પડશે. અરે ઊભા તો રહો દી. બોલો મમ્મી, છે કઈ યુનિક?
તને બધું યાદ બહુ રહે છે હે ને? ચલો બધા મારી સાથે, તમને કંઈક બતાવું.
ચલો ચલો.
આ જો, આ છે નાનીનું પટોળું અને આ છે ઘરચોળું. આ એક એક સાડીઓ બનાવવામાં કેટલાય મહિનાઓ લાગતા અને એટલે જ તો આ એક એક કાપડ સાથે કંઈક કેટલીય કથાઓ વણાયેલી છે.
અને આ જો, આ છે પ્યોર કચ્છી ભરતકામ છે ને? આ બધું હજુ નવા જેવું જ એકદમ.
એ સમયે તૈયાર કપડાં લઈને પહેરી લેવા એવું ન હતું. નાની અમારા અને એમના બધા જ કપડામાં અલગ અલગ કારીગરી કરાવતા અને પોતે પણ કરતા અને હજુ પણ કરે છે.
જેથી કરીને આપણી સંસ્કૃતિ અને વારસો જીવંત રહે અને આ ફાસ્ટ ફેશનના જમાનામાં ક્યાંક લુપ્ત ના થઈ જાય.
વાવ, આપણી આ બધી આર્ટ્સ કેટલી યુનિક છે. અને આ જો કેટલું સરસ છે.
અરે વાહ મમ્મી, અમે તમે અને માસી કેટલા સુંદર લાગી રહ્યા છો. પણ આ વચ્ચે છે કોણ છે?
કોણ?
આ હું અને સુમન અને આ મામા છે.
મામા આવત તો ખૂબ મજા આવે.
એ તો છે.
હું આ પહેરીશ.
હું આ પહેરીશ. દીદી, મમ્મી ને માસી ક્યાં ગયા?
ખબર નહીં.
હશે. મમ્મી, માસી, આ એ જ ચણિયા ચોળી છે ને જ્યારે અમે નાના હતા ત્યારે તમે લોકોએ નવરાત્રી વખતે પહેર્યા હતા? કાવ્યા દીદી, આ એ જ ચણિયા ચોળી છે.
આ એ જ છે?
હા.
આલો માતાજીઓ, આ અમારા ચણિયા ચોળી હવે તમારા થયા.
ચાલો તો પહેરીને બતાવો જરા.
સાચી?
એ માવડી રમવા આવજો, ગરબે ઝીલવા. ઢોલીડા ઢોલીડા.
અરે મામા,
ઢોલીડા ઢોલીડા, એ ઢોલીડા, હમ ધમ ધમક બાજે, નાચ નાચ રે ઢોલ પે હવા. ઢોલીડા ધમ ધમક બાજે, ઢોલીડા ધમ ધમક બાજે.